નમસ્કાર દર્શક મિત્રો, Starcrime Newsમાં આપનું સ્વાગત છે. સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ અમદાવાદ ખાતે વાસણા બેરેજની મુલાકાત લીધી. છેલ્લા બે દિવસથી રાજ્યમાં સતત પડી રહેલા વરસાદને પરિણામે અમદાવાદના વાસણા બેરેજમાં પાણીની આવક સતત વધી રહી છે. રાજ્યના સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ અમદાવાદ ખાતે વાસણા બેરેજની મુલાકાત લઈને ઉપરવાસમાંથી થઈ રહેલી પાણીની આવક સહિત બેરેજ પર થઈ રહેલી કામગીરીની સમીક્ષા કરી હતી. શહેરના મેયર પ્રતિભાબેન જૈન, એલિસ બ્રિજના ધારાસભ્ય અમિતભાઈ શાહ, ડેપ્યુટી મેયર જતીનભાઈ પટેલ, કમિટી ચેરમેન દેવાંગ દાણી સહિત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હોદ્દેદારો આ મુલાકાત દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતની અંદર છેલ્લા છત્રીસ કલાકથી અતિ ભારે વરસાદ આવી રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલ પણ સતત તેત્રીસ તેત્રીસ જિલ્લામાં તમામ મ્યુનિસિપલ કમિશનર સાથે, કલેક્ટરો સાથે, બધા સાથે સંપર્કમાં છે. માન્ય મંત્રી સાથે પણ સંપર્કમાં છે અને ગુજરાતની પરિસ્થિતિનો તાગ મેળવી જરૂરી સૂચનાઓ અધિકારીની ટીમ પણ તૈનાત છે. લગભગ હાલ રાજ્યમાં એનડીઆરએફની લગભગ ચૌદ જેટલી ટીમો તૈયાર છે. તેવી જ રીતે એસડીઆરની કુલ બાવીસ જેટલી ટીમો તૈયાર છે. ભારતીય સેનાની પણ કુલ છ જેટલી ટીમો તૈયાર છે. રાજ્યમાં બધી જ જગ્યાએ પરિસ્થિતિ ખૂબ નિયંત્રણ હેઠળ છે. આજે ગાંધીનગરનો પણ રિવ્યૂ લીધો, અમદાવાદનો રિવ્યૂ લીધો. અમદાવાદના મેયર શ્રી, સ્ટેન્ડિંગ ચેરમેન, અમારા શહેર અધ્યક્ષ અમિત શાહ, બધા સાથે અમદાવાદની આટલો બધો વરસાદ હોવા છતાંય બધી જ જગ્યાએ પાણી ખૂબ ઝડપી ઉતરી ગયા છે. કદાચ ક્યાંય એકાદ બે જગ્યાએ એવું હશે કે વોટર લોગિંગ હશે, પણ છતાંય આખા રાજ્યમાં સમસ્યા નિયંત્રણ હેઠળ છે. એસ્પેશિયલી ગાંધીનગર સંત સરોવરમાંથી જે પાણી છોડવામાં આવ્યું ત્યારે વાસણા બેરેજ ખાતે પણ આવે છે. અહીંયા પણ પાણીનું બધું છોડવામાં આવેલું છે. પંદરેક જેટલા ગેટ ખુલ્લા છે. કોઈ જગ્યાએ કોઈ સમસ્યા વધારે પડતી વોટર લોગિંગની એવું કશું જ કોઈ મુશ્કેલી છે નહીં. મને મુખ્યમંત્રી સતત સંપર્કમાં છે બધા સાથે અને બધી જગ્યાએ આખા રાજ્યની અંદર પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે.